નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ કેર ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કિંજલ. આવો જોઈએ આજના મહત્વના સમાચાર. મુન્દ્રા પંથકમાં દેશી દારૂના ધંધાર્થીઓ પર પોલીસ ત્રાટકી. ભચાઉ તાલુકાના મનફરા વાડી વિસ્તારમાં આવેલી એક વાડીમાં અચાનક આગ લાગતા ડ્રીપ લાઇન તથા સરસામાન બળીને ખાખ. પૈયા પાસે માર્ગ અકસ્માતમાં તુગાના યુવાનનું મોત. અંજારમાં અગ્નિશમનના નિયમો મુદ્દે ચાર સ્થળે ધાક બેસાડતી કાર્યવાહી. સિવિલ હોસ્પિટલના સાયલેન્ટ ઝોનમાં કોન્સર્ટ યોજાતા અમદાવાદની બીજે મેડિકલ કોલેજ વિવાદમાં, દર્દીઓ પરેશાન. રાજકોટમાં ટ્રક ડ્રાઈવરનું સ્કોર્પિયોમાં અપહરણ કરી ધોકા અને પાઇપ વડે હુમલો. અંજારમાં 40 લાખની લૂંટ પ્રકરણમાં વધુ બે આરોપીઓની ધરપકડ. રાજકોટના અગ્નિકાંડ બાદ પણ નગરપાલિકા તંત્ર સુષુપ્ત અવસ્થામાં. ભીડવાળી હંગામી શાકભાજી માર્કેટમાંથી લોકોને નીકળવું પણ મુશ્કેલ, અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના અન્ય તાલુકાઓમાં જોવા મળી મેઘમહેર, સૌથી વધુ 4 ઇંચ ખાબક્યો. તો દર્શક મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો Kutch Care TV News.